ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને મસ્ત સવાર પડી જઈ છે, તમે જુઓ ખાલી. અને હેને સવાર સવારમાં બધાને બદલી નાખ્યા, એ પણ સારવાર નાખી. સારવાર નહીં નાખી, સાર રાતના વહેલા નીકળી, અંધારામાં જ ખબર હતી. બોલો શું શું છે? હા નહીં તો વ્લોગ બનાવશું હું ને શરમ આવે બીજાને. એ તો લેટેસ્ટ ન્યૂઝ નહીં હે. હા નહીં શરમ આવે ગાઈસ. વ્લોગ હું બનાવશું તો મને ખબર નહીં કે આ ચમ શરમાતા હશે. ટાટા પાણી ખાલી છે ને બે મિનિટ હાથ રાખે તને દસ રૂપિયા આલું.
લે બા હવે રાશી.
એમ બધું ગરમ હે રહ્યું. ટાટા પાણી બે મિનિટ રાખે ને હાથ તો દસ રૂપિયા આલ દઉં.
લે હેડ.
લે હેઠ લે હેઠ બે મિનિટ હા બાકી, હું ટાઈમર સેટ કરી નાખું.
લે હેડ.
ગાઈસ સર નક્કી ને તો પછી હું વીડિયો બનાવવા આવું જોઈએ કણ. હા રેડો ગાઈસ, બે મિનિટ ટાટા ટાટા પાણીમાં હાથ ખાલી રાખવા નહીં અને દસ રૂપિયા હું હાલ દઈશ માર તરફ. કાલે આબુ હે ગેમમાં તમારે ગેમ રમવા આબુ? તારે એક એક ગેમ હે, તારે ઠંડા ઠંડા પાણીમાં બે મિનિટ હાથ રાખવાના, દસ રૂપિયા મળશે.
મારે રાખો હેડો.
રાખો તારા મને પાણી જોવા દે, ઠંડુ છે કે નહીં?
ગરમ તો આ ચાલે.
કે મારા દસ રૂપિયાનો લોસ થવાનો હોય તારે.
જે વન.
નહીં પાણી નોર્મલ હે, આ પાણી તો ચાલે જ નહીં કે.
આ રહ્યો.
આ નોર્મલ, આ તો એટીસથી રાખે તું ગાઈસ.
હવે ટોકામાં પડી રહ્યું.
નહીં તો ગરમ કરી નાખ ગાઈસ. હું પાણી તો હાવ નોર્મલ પાણી હે, એ તો આપણે પીએ.
આ ભીખો બા આરી આરી.
પી પાણી એક કે આ બધું પાણી નોર્મલ હે, એના માટે પાણી
હવે આપણે આમાં હાથ ના રાખી
એ પાણીમાં હાથ કાલો નહીં, કેમ કે બધા હે ને આમાં નાઈન બાઈન બધું પાણી કન જાય.
બધો તો ખરી.
નહીં મારે ચેક જ નહીં કરવું. હું કહું એના માટે પાણી જો આપણે પેલું નહીં આવતું કઢું,
આલુ જો આરી આ ઠંડુ જો આ
એ ઠંડુ ના, આ ઠંડુ મેં હાથ કાલીને જોયો ઉપર, આ ઠંડુ છે જ નહીં. કહું છું આમાં તો હું દસ મિનિટ હાથ રાખું ને તો મને કશું ના થાય.
આ બાજુ કેમેરો.
એના માટે બરફ જેવું પાણી જોવે, બરફ જેવું પાણી હોય ને આમ અંદર હાથ નાખતો પેલો આમ જોમ થઈ જાય ને, લોહી બોહી બંધ કરી નાખે ને, લોહી બંધ કરી નાખે ને એવું પાણી જોવે.
આરી આરી
આમાં તમે કે દસ ના સો રૂપિયા હજાર રૂપિયા કમાઈ લો, આમ હાથ કાલીને બેસી રહો આખો દાડો.
આરી આરી
હે મિનિટો ગણે જાઉં હું તો
દવા પકડાય. આ ઠંડુ વાહન ધોળાનો હેટ હેટ
બકાઈ ગયા હો તમે બે જણા લડે જો વાહણ તો આ બેને હંપે થઈને આજ તો કોમ કર્યું અને આજે હંપે થઈને ડોલો લઈ જાય બોલો પાણીની.
મારી
સુખનો સૂરજ તો આ ઉજ્યો અને એક આ ઉજ્યો જો હોય એને. તો ગાઈસ ને ચા અને રોટલી આવી ગઈ હે, બે રોટલી લાવ્યો અને ચા બહેણ મિલ્યો.
તો ગાઈસ ચા
થોડા ચા માટે છે ને બગાડું.
ચા ને રોટલી ખાઈએ. પણ એ પહેલાં એક વાત કહી દઉં કે હે ને, ખેતરમાં રહેતા હોય એનો ટાઈમ અલગ હોય તો ફાઇનલ. કેમ કે હવે એક વાર તારે વાત કહી દઉં તમને, અત્યારનો ટાઈમ થઈ ગયો સાડા અગિયારનો, ખાવાનો ટાઈમ જ કહેવાય આ રહ્યો. કેમ કે બપોરમાં સાડા અગિયાર થાય એટલે બધા ખાવા બેસી જાય, અને અમારા સાડા અગિયારે છે ને ચા મેલી લાય. બોલો, આ જો ગરમ ખોલજી, ઢોકણું ખોલજી. અને તું શું લઈને આવ્યો? ચવાણું? તો નિકુલે ચવાણું લઈને આવ્યા, મારા માટે રોટલી લાવ્યો છે, સવારની બનાવેલી રોટલી. હવે રોટલી ચોકો મેલું
હા, ત્રણ ત્રણ ખાવ.
ના, ચવાણું નહીં ખાવું. તો ગાય છે ને સાડા અગિયારે બધાને ઘરે લગભગ ખાવાનું બની જાય, ખાવાનું ચાલુ થઈ જાય, ખાઈએ રે હવે. અને અમારે છે ને સાડા સાડા અગિયારે ખાલી ચા બન્યો હે. હું અત્યારે ચા રોટલી ખાઉં એટલે હે ને, આપણે ચા રોટલી અત્યારે ખાઈએ એટલે બપોરમાં ખાવાનું, એટલે ભૂખ તો લાગે નહીં બપોરમાં. અત્યારે તમે ચા રોટલી ખાઈ રહો પછી બપોરમાં તમને ભૂખ તો લાગવાની છે નહીં, એટલે ખાવાનું બચે. તમને એવું નહીં લાગતું થોડું કે ખાવાનું બચે કે અત્યારે ખરાબ બપોરે ચા રોટલી ખવડાવી દઈએ તો? તો ગાઈસ ચલો મસ્ત બે રોટલીઓ ખાઈ લઈએ. અરે જેવો રોટલી, ચા પ્લસ રોટલી અને નિકુલ્યો સામણું ખાઈ રહ્યો. અને આપણે પોણી આર્યું ખેતરમાં ચાલુ છે, શાંતિ શાંતિથી વાડે જઈએ પોણી તો. ચમ હોઈ ગયો?
હવે ના આવશે નાઈન ભેંસ દોવી છે. લેબડો પાડા જાવ તો પણ હવે નહીં જવાનું.
થઈ ગયો ટાઈમ? ચમ
તું ના પાડે.
મને યાર ઠાક લાગ્યો થોડું. ઠાક નહીં પણ ગાય છે ને, હું હજુ હાલ ટાળીઓ કરીને આવ્યો હું એડમ, અને એ ટાળીઓ ને આખા આખા ચોમાસું ગણો કાઠો થઈ ગયો, એકદમ કાઠો થઈ ગયો ને. હું આમ પાવડે ખોદી ખોદીને ઢાળીઓ કરીને આવ્યો. મને કહેવાય કે લેબડો પાડવા હેડ. તો મારે હવે કેવી રીતના જવું અત્યારે? હું હવે લેબડો પાડવા કોના અંગાત જવું? પછી મારે નાવાનું છે હજુ તો. હમ પછી મારે નાવાનું જાણ. અને ગાઈસ છે ને આજે તો, આજે નહીં, હા અત્યારે સાપરું બંધ તો કાલનું આજ કમ્પ્લીટ બની ગયું.
મોડા મોડા ના સાત વાગે.
તમને દેખાડું ખાલી, તમે ખાલી દેખો, બીજું કંઈ નહીં, દેખો ખાલી. હા જુઓ, આમ ખુલ્લામાં બધી રાખતા ને ગાય, તે આજે તો સાપરું બનાવી નાખ્યું. પડદા બડદા, આ બાજુ પડદો માર્યો છે, પેલી બાજુ તો ખુલ્લું જ છે, પણ કેટલું મસ્ત બનાવ્યું ને કમેન્ટ કરી દેજો ખાલી. અને આ શું ખેલ કર્યા હે નિકોલિયા? આ શું ખેલ કર્યા હે?
ડબ્બા પર ડબ્બો ગરમ કરવા મળ્યો. તો ગાઈસ પાણી ગરમ થાય કે ડબ્બો ગરમ થાય જોઈ લો ખાલી. આ કાળી આ ડબ્બો ગરમ થાય કે પાણી ગરમ થાય? હા, પણ ડબ્બા ઉપર ડબ્બો મેલ્યો કે કેમ? જોઈ લો ખાલી નવી સિસ્ટમ કે આવી રીતના પાણી ગરમ જલ્દી થાય. અને એ આઈડિયા કનો ખબર હે? ખબર હે? આ જો હાલો ઉઠી નાખ્યો. હવે એનો આઈડિયા એવો હતો કે પાણી જલ્દી ગરમ થાય
નાવાનું તો જલ્દી જલ્દી ગરમ થઈ જાય, મને નાખો.
એટલે હા જલ્દી ગરમ થાય. વાહ, ઇન્ટેલિજન્ટ માણસો ભર્યા હો. ડબ્બો ગરમ થાય કે એ પાણી ચમ બગાડે લ્યા? હા, પાણી ચમ બગાડે ભરાય રહ્યો. તો ગાય છે ને અત્યારે રોજડા તળાવા હતા ને તો પેલા તારે છૂટ્યું નહીં. હવે ભાઈ તો હું મોહદના વાકુ હેઠ ચાલશે, હજુ ના આવવાનું. અને આ કૂતરા જોજો ખાલી.
પેલા તાકી લે.
ગાઈસ અમે રોજડા તમને દેખાડો, ચૂમ થાય ને તો દેખાડું ઉભા રહો. અરે જુઓ
જઈએ હેડ આપણે,
આ ઊભું અને આ બે કૂતરા એક જ રાખડે તો પણ કશું કરતા નહીં. બોલો
જઈએ આપણે હેડ.
આ જો આ ગાય સાથે દેખાય ને થોડું દૂર દૂર દેખાય ને, હવે આવી જો થોડું બહાર આવ્યું. તો હવે જઈશું અમે રોજડા જોવા. એક રોજડું આવી રહ્યું નહીં કોઈ કે
પેલો રોવા
એ રોજડું રોવે નહીં કોઈ.
લે.
તો અત્યારે અમે આડ્યા છીએ રોજડાને તગડવા, કેમ કે રોજડા ને વાયર હુહરા પણ નીકળીને આવે કૂદી કૂદી નહીં કોઈ. તો જગુ અમારો સપોર્ટર, બે જણા હેડ્યા છીએ. જગુનો આપણો આસિસ્ટન્ટ બનાવી દેવો હે, અંગાત અંગાત રખડશે. તો ગાય છે ને વાયકણ બહુ આટલા ઇલાકો બધો રોજડાનો હોય હોય બહુ જ હોય રોજડા.
પેલા તાકી રહ્યો.
અને અમારા આ છે ને વાળ વાળ કૂદીને આવે એવી તો એની જીગર નહીં કોઈ રોજડાની જીગર કેટલી.
તાલી
હા એટલે તાળી આલી દીવાને, તાળી આલીને જગુએ શરમમાં નાખ્યો. જગુ તો યાર શરમમાં નાખી દીધો મન. અમે તાળી ના લાવ તો મન થોડું ખોટું લાગત.
તાલી
હાલ
આટલા
એટલે મને ખબર હે, પણ આપણે થોડું આગળ જોતા આવીએ ને હોય તો.
બોરા ખાતા હી.
ખાવા બોરો ખાવા એટલે હેડ.
હા,
તો ગાઈસ રોજડા તોડાવા આવ્યા હતા, પણ હવે બોરાનો પ્લાન બની ગયો.
ખાતા હી લેતા હી રે.
લેતા આવીએ ને ખાતા આવીએ, કેમ કે રોજડા જતા રહ્યા, દેખાતા જ નહીં.
પેલા
તો ગાઈસ ને આટલો રોજડો હતો ને દેખાતા નહીં હોય કાણ. જગુ શું વિચારે હવે
બોરા ખાના.
ખાવા જ છે?
હા, હેડ.
લે હેડ આગળ આપણે ફરીને જઈએ હેડ.
અને ગાઈસ જો આજ કોઈ એડા પાયેલા ને તો બધું પાણી એક નીકળી ગયેલું છે. અને હું એ એડા પાઉં ને એટલે અહીંથી બધું નીકળે ને પાણી બધું આમ જાય. અને અમે બે હેડ્યા છીએ બોરો ખાવા. અત્યારે હવે જગુએ બોરોનો પ્લાન બનાવ્યો છે ને.
ગાઈસ,
જગુભાઈ કેવું?
આટલા હેઠ
હા જો અહીંથી જવાનું.
ડબલ આયા.
તું હળવે આવજો ને. હા ગલી હારી ગોતી ત્યાં તો લે. જગુએ ગલી ગોતી. જગુ મેં કીધું કે જગુ કૂદી નહીં કે પણ કૂદી ગયો. હવે બોરો હોય ને તો સારું છે કે હવે બોરો ખાવા આવ્યા હા, જો બોરો ખાધા વગર જ્યાં તમારા જગુના દિલને ઠેસ પહોંચી જાય.
આટલો પાકે હોય ડબલ.
જગુ ગરી ગયા લાગે બોરો. એટલે આપણે ટેસ્ટ તો કરો જ કરશું.
આટલો
ચો હે ચો હે
પેલું પાકું વગી દો.
ઉભા તને લઈ આલું.
ના ને ને તો પડે કોઈ
નેસે નહીં બોર જ સાફ થઈ ગયા, બધા ગરી ગયા હો. લે બગડ ખા રે, બીજા લઈ લઈએ.
ગળી ગયો હે. મેં વાળા ગુંડા. એ એ એ બનાવી
તો ગાય છે ને જો બોરો ખાવા આવી ગઈ અને મૂન મૂન જગુ બે બોરો ખાવા વેણ આયા.
થઈ ગયું.
અરે આજ પડી ને તો કે ફ્રેક્ચર થઈ ગયું, લંગી થઈ ગઈ થોડી નહીં કઈ. અમારો કોઈ પ્લાન નતો. હા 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 અમારો કોઈ પ્લાન નતો બોરો બોરો ખાવાનો હોય.
એ એ બનાવી છે બોલે
રોટડા ને તેમી ઓટો મારવા આવ્યા હતા ખાલી. અને બોરો આટલા જડી જજો
તે ખાતા હે.
બોરો ખાતા હે નહીં. લે કાઢી ખાવા થોડો આલુ હેડ.
મને તો આલો
અને અમે શું ખાશે? બરાબર હાથમાં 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 જો ભાઈ પર લઈ લેજે બસ.
થોડો આલો.
એટલે કાઢ્યા એક ગોડાયા કર્યા કર લે. આખો આખો હાથમાં બધા તમે નહીં હાલા. અમે શું ખા, અમે મહેનત કરી. જો પાકા જ આવ્યા બધા.
દેખાતું નહીં, દેખાતું નથી એક બોડું
હા હું નહીં દેખાતું કે બોરો નહીં દેખાતું. એક જ પડી તું જોજુ ચાલશે ને હવે. એક બોરું નહીં લેવું. આ પડી જો,
તોડી.
આ પડી તો ખાઈ ના શીખું. ઓકે ગાઈસ, તો હે ને હવે જે નાવાનું છે તો હવે બ્લોગનો એન્ડ કરીશ. બ્લોગ ગમે તો કઈ દાડ કાઢી
લાઈક કરજો,
પછી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા બ્લોગમાં. હવે બોરા ખાતા ખાતા જાઉં ઘરે. એ પણ હું જગુ કાળી ત્રણ જણા બૂમ પડા દીધી નહીં જગુ આજ તો. કઈ કેવું બીજું?
Thank you.
Thank you thank you thank you thank you thank you.